બોટાદના સરવા નજીક અકસ્માતની ઘટનાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પિકઅપ વેન અને કાર વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં પ્રિયાંક પરમાર નામના વ્યક્તિનું મોત થયું છે. અકસ્માતમાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જેમાંથી એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, તેમને અમદાવાદ માટે સારવાર અમદાવાદ સારવાર માટે લાવવામાં આવ્યા છે. પાળિયાદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. પિકઅપ વાન અને કાર વચ્ચે અકસ્માત થયો. અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. મહિપાલ, જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેના વિશે વિગતો શું અને અકસ્માતની ઘટના બની કેવી રીતે?
પાળિયાદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર આવતા સરવા ગામ નજીક મહાકાળી હોટલ પાસે ગત મોડી રાત્રે અકસ્માત સર્જાયો, જેમાં પિકઅપ વાન અને કાર વચ્ચે ક્યાંક ને ક્યાંક સામસામે અથવા તો સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોય તે પ્રમાણે હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. જેમાં આ પિકઅપ વાનની અંદર સવાર પ્રિયાંક પરમાર કે જેમનું ઘટના સ્થળે મોત થયું છે, તો અન્ય ચાર થી પાંચ લોકોને ઈજા પણ થયેલી છે, જેમાં એક વ્યક્તિને વધુ પડતી ઈજાના કારણે હાલ તો અમદાવાદ ખસેડાયેલ છે. આ ઘટનાની જાણ પાળિયાદ પોલીસ સ્ટેશનને થતા પાળિયાદ પોલીસનો કાફલો ઘટના સ્થળ પહોંચ્યો હતો અને હાલ અત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
આભાર મહિપાલ જાણકારી આપવા માટે. અકસ્માતમાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે, એકની હાલત ગંભીર હોવાથી અમદાવાદ તેમને ખસેડાયા છે. એક વ્યક્તિનું મોત થયું છે.